સુરત AAPના બે ઇમાનદાર કોર્પોરેટરે 10 લાખની લાંચ માંગી. પે એન્ડ પાર્કનો કોન્ટ્રાક્ટ રદ કરવાની ધમકી આપી લાંચ માગી હતી. નાણાંને કોડવર્ડમાં 'ડોક્યુમેન્ટ' કહેતા એકની ધરપકડ, એક ફરાર. ઇમાનદાર પાર્ટી હોવાનો દાવો કરતી આમ આદમી પાર્ટીના જ સુરતના બે કોર્પોરેટર જીતુ કાછડિયા અને વિપુલ સુહાગિયા સામે 10 લાખની લાંચ માગવા મામલે ACBમાં ગુનો નોંધાયો છે. બંને કોર્પોરેટરે મલ્ટિલેવલ પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટરે શાકભાજી માર્કેટની જગ્યામાં દબાણ કર્યું હોવાનું જણાવી કોન્ટ્રાક્ટ રદ કરાવવાની ધમકી આપી 10 લાખની લાંચની માંગ કરી હતી. હાલ વિપુલ સુહાગિયાને ઝડપી લેવામાં આવ્યો છે અને જીતુ કાછડિયા ફરાર છે. સુરત મહાનગરપાલિકાના મગોબ ગામની સીમમાં આવેલા ટાઉન પ્લાનિંગ સ્કીમ નંબર 53ના ફાઇનલ પ્લોટ નંબર 88માં મલ્ટિલેવલ પે એન્ડ પાર્કની સુવિધા ઊભી કરવામાં આવી છે. આ અંગે પે એન્ડ પાર્કનો કોન્ટ્રાક્ટ ફરિયાદી કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યો છે. આ પે એન્ડ પાર્કની સુવિધાવાળી જગ્યાની બાજુમાં મહાનગરપાલિકા દ્વારા શાક માર્કેટની જગ્યા પણ ફાળવવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાના પુણા વોર્ડ નંબર 16 અને 17ના કોર્પોરેટર જીતુ ઉર્ફે જીતેન્દ્ર પાંછાભાઈ કાછડિયા અને વિપુલ વસરામભાઈ સુહાગિયાએ આ પે એન્ડ પાર્કની સુવિધાવાળી જગ્યાની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેઓએ કોન્ટ્રાક્ટરને શાકભાજી માર્કેટની કોર્પોરેશનની જગ્યામાં ગેરકાયદેસર દબાણ કર્યાનું જણાવી ફરિયાદી સાથે તકરાર અને બોલાચાલી કરી હતી. આ અંગે પોલીસ ફરિયાદ કરવાની અને કોન્ટ્રાક્ટ રદ કરાવી દેવાની ધમકી આપી હતી. આ અંગે કોન્ટ્રાક્ટર પાસે ગેરકાયદેસર દબાણ કરવા બાબતનું માફીપત્ર લખાવ્યું અને ત્યારબાદ આ બંને કોર્પોરેટરોએ જો આ કાર્યવાહીથી એટલે કે કોન્ટ્રાક્ટ રદ કરાવવાથી બચવું હોય તો 11 લાખ આપવા પડશે તેવી માગણી કરી હતી. આ અંગે બંને કોર્પોરેટરોએ કોન્ટ્રાક્ટ સાથે રૂબરૂમાં તથા મોબાઈલ ફોન પર લાંચની માગણી અંગેની વાત કરી અને લંબાણપૂર્વકની રકઝક બાદ 10 લાખ રૂપિયા આપવાનું નક્કી થયું હતું. આ સમગ્ર વાતચીતનું કોન્ટ્રાક્ટર દ્વારા ઓડિયો રેકોર્ડિંગ કરી લેવામાં આવ્યું હતું. આ વાતચીતમાં આરોપીઓ નાણાંને બદલે ડોક્યુમેન્ટ કોડવર્ડ રાખ્યો હતો, જે અંગે વાતચીતમાં જ ડોક્યુમેન્ટ એટલે નાણાં એવી સ્પષ્ટતા આરોપીઓ દ્વારા કરવામાં આવી હતી. આ અંગે પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર પોતે આ લાંચ આપવા માંગતા ન હતા, જેથી તેમણે વાતચીતના રેકોર્ડિંગની સીડી સાથે ACBમાં અરજી કરી હતી, જેના આધારે ACB દ્વારા પ્રાથમિક તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં FSLમાંથી સૌપ્રથમ અરજદાર કોન્ટ્રાક્ટર દ્વારા રજૂ કરવામાં આવેલ સીડીનું નો ટેમ્પરિંગ પ્રમાણપત્ર મેળવવામાં આવ્યું હતું.
આ અંગે સીડીમાં રેકોર્ડ થયેલા સંવાદોનું અવલોકન કરતા બંને કોર્પોરેટર આરોપીઓ દ્વારા લાંચની માગણી કરી હોવાની હકીકતની પુષ્ટિ થઈ હતી. આ અંગે કાયદાકીય જોગવાઈઓ અનુસાર ફરિયાદી તથા આરોપીઓનું FSL ખાતે વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી પરીક્ષણ કરાવવામાં આવ્યું હતું. આ પરીક્ષણમાં રજૂ કરાયેલી સીડીમાં ફરિયાદી કોન્ટ્રાક્ટર તથા આરોપીઓના જ અવાજ હોવાનું FSL દ્વારા પ્રસ્થાપિત થયું અને આ અંગેનું પ્રમાણપત્ર આપ્યું છે. જેથી અરજીના આક્ષેપો એટલે કે આરોપીઓ દ્વારા કોન્ટ્રાક્ટર પાસે કરવામાં આવેલ 10 લાખની લાંચની માગણીને તપાસ દરમિયાન સંપૂર્ણપણે સમર્થન પ્રાપ્ત થયું હતું. આ સમગ્ર મામલે સુરત એન્ટી કરપ્શન બ્યુરોના ACP RR ચૌધરીએ જણાવ્યું હતું કે આ અરજીની વૈજ્ઞાનિક ઢબે તપાસ કરતા મળેલા પુરાવાઓને આધારે આ બંને કોર્પોરેટર જીતુ ઉર્ફે જીતેન્દ્ર પાંછાભાઈ કાછડિયા અને વિપુલ વશરામભાઈ સુહાગિયા સામે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ હેઠળ ગુનો બનતો હોવાનું ફલિત થતાં આ અંગે સુરત શહેર ACB police સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કલ્પેશ ધડુકે સરકાર તરફી ફરિયાદી બની 10 લાખની લાંચની માંગણી અંગેનો ગુનો નોંધ્યો છે. બે આરોપીમાંથી વિપુલની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે જીતુ ફરાર છે. ટૂંક સમયમાં તેની પણ ધરપકડ કરવામાં આવશે.